ભાયાવદરમાં ગૌ પ્રેમી દ્વારા 700 કિલો તરબૂચ ગાય માતાને ખવડાવવામાં આવ્યા હતા. હાલ ઉનાળાની સિઝનમાં ગૌ માતા માટે આ સેવા કાર્ય હાથ ધરાયું હતું. ભાયાવદરના ગૌ પ્રેમી એવા વિજયભાઈ દલસાણીયા દ્વારા ગાય માતાને 700 કિલો તરબૂચ ખવડાવી અને સેવાનું કાર્ય કરાયું હતું. કાળઝાળ ગરમીમાં ગાય માતાને તરબૂચ ખવડાવી અને તેના શરીરમાં થોડી ઠંડક થાય એવા ઉદ્દેશથી ગામની દરેક ગાય માતાને તરબૂચ ખવડાવવામાં આવ્યા હતા. વિજયભાઈ એવી પણ દરેક લોકોને અપીલ કરી છે કે ઉનાળાની આ ઋતુમાં ગાય માતાને ઘર આંગણે એવી કુંડી મૂકી અને પાણી પણ પીવડાવવું જોઈએ. વિજયભાઈના મિત્ર નરેન્દ્રભાઈ ફળદુ પણ ગૌપ્રેમી છે અને તેમણે પણ આ કાર્યમાં સાથ સહકાર આપ્યો હતો.
હેલો મિત્રો, કેમ છો? મારું નામ વિજયભાઈ દલસાણીયા છે. હું ભાયાવદર ગામનો રહેવાસી છું. મને આજ રોજ એવો વિચાર આવ્યો કે આ ઉનાળાની સખ્ત ગરમીમાં મનુષ્ય પણ ત્રાહિમામ થઈ જાય છે, તો મૂંગા અબોલા જીવ એવા આપણી સૌની રક્ષા કરતી ગૌ માતાનું શું થશે? એટલા માટે આજ રોજ મેં 700 કિલો ફ્રેશ તરબૂચ મગાવી અને એમના નાના નાના ટુકડા કરી અને આસપાસની ગલી, શેરી અને આખા ગામની ગૌ માતાને વિતરણ કરેલ છે, જેથી ગૌ માતાની આવી કડકડતી ગરમીમાં ઠંડીની અહેસાસ પસરે એવા હેતુથી આ કામ કરેલ છે. તો મારા બધા મિત્રોને હું નમ્ર વિનંતી કરું છું કે જો જગ્યા હોય તો ઘરની પાસે એક નાનકડી કુંડી મૂકી અને એમાં સ્વચ્છ પાણી ભરી અને ગાય માતાને પાણી પીવડાવે, જેથી કરીને આવી ગરમીની રાહતમાં ગરમીમાં ગૌ માતાને રાહત મળી શકે. બસ મારો એ જ ઉદ્દેશ્ય છે અને આવા સેવાના કામ ભગવાન આપણી પાસે કરાવતા રહે તેવી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
ઉનાળામાં કાળઝાળ ગરમીમાં ગૌધનને પણ ગરમીમાંથી રાહત મળે તેવા હેતુથી આ સેવાકીય કાર્ય હાથ ધરાયું હતું. સરફરાઝ કોડી, Gujarat News, UPLETA.